હાય, તું બાજુ વેટી તો લાવી દીધી હો. એકવાર પહેરીને જોવું, ગાયબ થવું. કોઈ તો કોઈ દેખાતું નહીં. હવે એમની એમ છે ખબર પડે ગાયબ થાય. એક કામ કરું, લેબુબાન ઘેર જવું ચોરી કરવા. ના, લેબુબાન ઘેર નહીં જવું, રંભા દુકાને જવું. હા, રંભાન દેખાવ તો નહીં વેટી પહેરેલી એટલે. ઓ તારી બાપનો બેટો જબ્બા બેઠા દુકાનમાં બે જણા તો જુઓ.
બધું ત્યાં ખાધું? શું ખાધું? તું કે ભગા દૂધ ખાવો લાભા ખા ખા ખાવાનું. ઊભું કોણ આવ્યું બાબુ?
એ હવે પડીકો ઉડવા માંડ્યો.
એ હે
ભૂત આવ્યું, ભૂત.
એ હે, અરે કવડી લે ભત્રીજા, ભત્રીજા કોક આવી લે.
તું જાય.
એ હે, પડકો જાય,
અરે બાપા ઉડી. એ ફેંકી દીધો.
પડકો જાય.
અરે આ તારી ડબ્બો ઉડવા માંડ્યો.
એ એ હે, તમે લે ભત્રીજા, કોક હાલે.
અરે આ તારી.
તમે તો ભલે બરાબર. તું હલે ખાલે તું હલે તું તો થાપ મારી ભત્રીજા, કોણ હલે આવ્યું?
એ હોય થા મારી કાકા કોક દે.
તું ટેબલ ઉડી.
કાકા ભૂત આવ્યું લાગે, હું તો બેહી જાઉં ભોય, આગળ થઈ જાઉં.
કોણ આવ્યું ભત્રીજા? આવ્યું કોણ આવ્યું?
બીવરાયા બીવરાયા
આ જોરદાર મેલી એ
એ પેટે ડબ્બો ઉડ્યો. કાકા લઈ લો કાકા. આ કાકા પેટે ચોડી.
બીવરાયા બીવરાયા. હવે મારું નામ નહીં લો યાર. હવે આગળ જવું. ત્યાં વેટી કાઢું કે ના કાઢું? એક કામ કર, લેબુબાનું ઘર આવી ગયું. હવે લેબુબા બીવરાવો ને તો સારું રહે. આમ ચપ્પલ કાઢી દેવા દે. લે આ લેબુબા તો ઊંઘ્યા લે. ખાટલો અધા કરું? ના ના, પેલા પૈસા પૈસા પાડી તિજોરી જોઈ લઉં.
બોલતો ના. સ્ટાર્ટ.
અલ્યા એ તિજોરી કને ખુલ્લી મેલી હે? અરે બંધ કરવા દેતી. લે એ કોણ અલે? અલે એ અલે કોણ?
તો જબ્બર કોમ આવે હ. મારો બદલો પૂરો થઈ ગયો. લેબુ પાને જબરજસ્ત પીવરાયા, રંભાને થાપાયા ને હું તો ભત્રીજાને થાપાયા. હવે આ બેટીથી એક માણસ હજુ આ વેટી કાઢી દે, કોમ કર.
આ એ સાયકલ લે અવાજ પેલી હતી, પંચર પડવા જો થાકી ગયો હું ને પંચર પડી બેસી ગયો. હવે ચો જેટલા હેડીને દોડીને લઈ જવાનું અને કયું હું કોઈ ખબર નહીં પડતી. આ
ચાલો, લે આ કાળુભાઈ વેટી પે દે.
જવું પડશે હવે, પંચર કરાવવા જવું પડશે. ભલે કોણ લે એ છોડ, કોણ લે? ઓ બાપ, સાયકલ ચો લઈને દોડી ના હાથેથી હેડે લે. અરે હા, મને કોઈ દેખાતું નહીં ને, સાયકલ તો એના હાથેથી હેડે. બૂટ બૂટ તો નહીં યાર. જો લે આવો માર સાયકલ ના ઊભી થઈ સાયકલ, કોઈ દેખાતું નહીં. આ સચિયો સાયકલ તો લેવી પડશે. સાયકલ જતો રહો. યો એ ચિયો લે લે શું લે સાયકલ લઈ જતો રહે. ના તો આ તો મારું ચિયો લે સાયકલ. એ ઓ મારો મને મારા દોત લઈ ગયા. ચિયો હતો એવો મારા સાયકલ ના હાથે હેડે, મારા સાયકલ ના હાથે હેડે. ચિયો લે.
કાળુભાને પીવરાઈ દીધા, રંભાને પીવરાઈ દીધા, લેબુબાને પીવરાઈ દીધા, બધા પીવરાઈ દીધા. એ હવે સુખ શાંતિ સાયકલ ચોક મિલીને હવે મને જવા દે ઘેર. સાયકલ એક કોણ ઘેર લઈ જાવ, પછી કાળુબાને આલી જાય.